ભીલડીના પટનીવાસ વિસ્તારમાં ગટર સમસ્યા ગંભીર બની રોગચાળો ફાટી નીકળવાની દહેશત વચ્ચે લોકોમાં રોષ ડીસા તાલુકાના ભીલડી ખાતે નવી ભીલડી ગામના પટનીવાસ વિસ્તારમાં ગટર ઉભરાઈ જતા ગંદુ પાણી રોડ રસ્તા તેમજ સોસાયટીઓમાં ફરી વળ્યું છે જેને કારણે લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે ગટરના પાણીથી ફેલાતી દુર્ગંધ સાથે અને રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે રહેવાસીઓનો આક્ષેપ છે કે લાંબા સમયથી ગટર વ્યવસ્થા જર્જરિત છે છતાં પંચાયત દ્વારા કોઈ યોગ્ય પગલાં લેવામાં આવતા નથી આથી લોકોમાં પંચાયત વિરુદ્ધ રોષ ફાટી નીકળ્યો છે

સોને ને નિરાશ થઈ વિલા મોઢે પરત ફરવું પડ્યું લોકો મીડિયા સમક્ષ પોતાનો રોષ ઠાલવતા માંગ કરી હતી કે અમારી તાત્કાલિક નિકાલ કરવામાં આવે સાથે જ ચીમકી આપી હતી કે જો વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તો તેઓ ઉપર લેવલ કરવા મજબૂર બનશે અહેવાલ વજરામભાઈ જોશી બિલડી ચાલો શું સમસ્યા છે આવતો ગટર આવતો કચરો બિલકુલ નહી આવતો એક વખત બરાબર ગંદકી બહુ થાય ને ગટરનું પોણી થાય ને ડાયરેક્ટ ગરમાં આવે તમારે અને રોગ એકલા જીવડા છે ને તરી તરી ને આવે

તમે રજૂઆત કરી રજૂઆત ત્રણ થી ચાર વખત કરી કે વરસાદ પાણી ભરે તો નિકાલ કઈ રીતના કરવો વરસાદ વરસાદનું તો ભરાય ભરાય પણ ગટર નું ભરાય ગ્રામ પંચાયત ની તમને શું જવાબ મળે ગ્રામ પંચાયત કે અમે કરાવી દઈશું એટલે આવે એક દિવસ આવે જોઈને જાય ને વાત થઈ પૂરી પાસે બીજી વખત નહીં આવવાનું કોઈ કામ નિકાલ કરવાનો નહીં ચાલો હવે માણસો ને છોકરાઓ ને બીમારી અને રોગચાળો ફાટી નીકળ્યો બરોબર એના માટે અમારે શું કરવું તમે કહેતા હોય તમારેથી ન થતું હોય તો અમે તાલુકામાં જઈએ કલેક્ટર ઓફિસમાં માં જઈએ અને આવેદન પત્ર આપીએ બીજું તો શું કરીએ અમે બોલો નવી બિલડી ગ્રામ પંચાયત અમે અમારા પટણીવાસની અંદર પાણીની ગંદકીની સમસ્યા લઈને અમે પંચાયતમાં આવ્યા છીએ પણ પંચાયતમાં સરપંચ સાહેબ અથવા તલાટી સાહેબ હાજર નથી એટલે અમે હવે પાછા જઈએ છીએ ઘરે અને રજૂઆત કરતા જઈએ છીએ અમારા કામનો નિકાલ તાત્કાલિક ધોરણે કરી આપો કામનો નિકાલ ને કચરાનો આ ત્રણ નિકાલ કરી આપો

સરપંચ શ્રી ને અને તલાટી સાહેબ ને અમને આટલી નોર્મલ વિનંતી છે આટલું કામ કરી આપો